નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર.
રાજકોટ અને કચ્છ જિલ્લામાં ગરમીનો પારો 42 ડિગ્રીએ પહોંચવાની શક્યતા, 2થી 3 ડિગ્રીનો વધારો થવાની આગાહી. દરિયાકાંઠા વિસ્તારમાં તાપમાન ઓછું રહેશે, ગરમ પવનના કારણે અસહજ સ્થિતિ બની રહેવાની આગાહી. એપ્રિલના અંત સુધીમાં રાજ્યમાં 40થી 44 ડિગ્રી વચ્ચે તાપમાન રહેવાની શક્યતા. 27 એપ્રિલ બાદ ગરમીમાં હજી પણ 2થી 3 ડિગ્રીનો વધારો થવાની આગાહી. શહેરીજનોની આંશિક રાહત મળી, ગરમી 5 ડિગ્રી ઘટી ગઈ, 2 દિવસમાં પારો 38 રહેશે. જમ્મુ કાશ્મીરમાં ફસાયેલા વડોદરાના પ્રવાસીઓને સ્પેશિયલ ટ્રેન મારફતે વડોદરા લવાશે. વડોદરાના 23 જેટલા મુસાફરોને જમ્મુથી ટ્રેનમાં વડોદરા લાવવાની વિશેષ વ્યવસ્થા.
પાટનગર ગાંધીનગરમાં સવારે તાપમાન 31 ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગના અનુમાન મુજબ મહત્તમ તાપમાન 41.1 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 23.9 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની સંભાવના છે. છેલ્લા 24 કલાકમાં તાપમાનમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળ્યો છે. ગાંધીનગરમાં છેલ્લા 24 કલાકમાં નગરના મહત્તમ તાપમાનમાં 1.2 ડિગ્રીના ઘટાડા સાથે ગુરુવારે નગરનું મહત્તમ તાપમાન 41.6 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે નગરના લઘુત્તમ તાપમાનમાં 3.6 ડિગ્રીના વધારા સાથે ગુરુવારે નગરનું લઘુત્તમ તાપમાન 26.4 ડિગ્રી નોંધાયું હતું. ગાંધીનગરમાં કાળઝાળ ગરમીના દિવસોમાં પાણીનો વપરાશ વધ્યો છે, જ્યારે હાલ નર્મદા અને સેક્ટરોમાં કાર્યરત બોરના આધારે શહેરમાં પ્રતિદિન અંદાજિત 65 એમએલડી જેટલો સપ્લાય અપાય છે. માત્ર નર્મદાનું પાણી પૂરું પડી શકે તેમ નહીં હોવાથી બોરનું 12 એમએલડી પાણી મિક્સ કરાય છે.
2 માસ પહેલા એડવાન્સ જમ્મુ કાશ્મીર જવા માટે મોટી સંખ્યામાં બુકિંગ મુસાફરોએ કરાવ્યા હતા, ત્યારે આ હુમલાને પગલે જમ્મુ તાવી કટરા અને વૈષ્ણવ દેવી કટરા ટ્રેનનો 5000થી વધુ મુસાફરોએ બુકિંગ રદ કરાવતા રેલવે વિભાગને ચિંતાનો વિષય બની ગયો છે. જામનગરમાં 24 કલાકમાં ગરમીમાં 1.2 ડિગ્રીનો ઘટાડો થતાં લોકોએ આંશિક રાહત અનુભવી હતી. મહત્તમ તાપમાન 38.6 ડિગ્રીથી બપોરે લૂ વર્ષા યથાવત રહી હતી. પવનના કારણે રાત્રિના ખુશનુમા વાતાવરણનો અનુભવ લોકો કરી રહ્યા છે. 26 એપ્રિલથી જૂનાગઢથી ટ્રેનમાં વેરાવળ જવા માટે પણ બે વિકલ્પો મળશે. બ્રોડગેજ અને મીટર ગેજ બંને ટ્રેનો વેરાવળ સુધી જશે. હાલમાં અમરેલી ખીજડીયા સેક્શનનું ગેજ કન્વર્ઝનનું કામ પ્રગતિ પર છે, જે 6 મહિનામાં પૂર્ણ થશે. મેટ્રો ટ્રેન ગાંધીનગર સચિવાલય સુધી દોડશે. Koteshwar road, Vishwakarma college, Tapovan circle, Narmada canal, Koba circle, sector 10A અને સચિવાલય સાથેના 7 સ્ટેશનો પર 27 એપ્રિલથી મેટ્રો સેવા શરૂ થશે. કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલા બાદ ગુજરાતમાં દરિયાઈ સુરક્ષા વધુ કડક કરાઈ છે. દરિયાઈ સુરક્ષા એજન્સીઓએ પોરબંદર સહિત રાજ્યભરના માછીમારોને વધુ સતર્ક રહેવા અને શંકાસ્પદ હિલચાલની માહિતી આપવા સૂચના આપી છે. ભિલોડા ગામની દુકાનોમાં રાત્રિ દરમિયાન તસ્કરો ત્રાટક્યા. મેઇન બજારમાં આવેલી ખાડિયા વિસ્તારમાં બની આ ઘટના, જ્યાં રાત્રિ દરમિયાન ચોરો દ્વારા બે દુકાન અને મંદિરના તાળા તોડવામાં આવ્યા છે. બે દુકાન અને મંદિરમાં રાખેલ હજારોની મત્તા ચોરાઈ છે. ચોરો દ્વારા 5 વાર ચોરીને અંજામ આપતા વેપારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. તો ભિલોડા પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી વેપારીઓ દ્વારા માંગ ઉઠી છે. ભિલોડા ગામની દુકાનોમાં રાત્રિ દરમિયાન તસ્કરો ત્રાટક્યા. મેઇન બજારમાં આવેલી ખાડિયા વિસ્તારમાં બની આ ઘટના, જ્યાં રાત્રિ દરમિયાન ચોરો દ્વારા બે દુકાન અને મંદિરના તાળા તોડવામાં આવ્યા છે. બે દુકાન અને મંદિરમાં રાખેલ હજારોની મત્તા ચોરાઈ છે. ચોરો દ્વારા 5 વાર ચોરીને અંજામ આપતા વેપારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. તો ભિલોડા પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી વેપારીઓ દ્વારા માંગ ઉઠી છે.
ગણેશ ચોકમાં દુકાન આવેલ છે. સતત 3થી 4 વખત ગણેશ ચોકની અંદર ચોરીના બનાવો તારા તૂટેલા છે.
આ બાજુ જોઈને.
વારંવાર રજૂઆત એક જ હોય છે કે અહીંયા ગણેશ ચોકમાં એક પોઈન્ટ મૂકવો જોઈએ, જેથી ગણેશ ચોક ઇન્ટિરિયર એક સાઈડ પર આવેલો છે, એટલે કે એક પોઈન્ટ વિનંતી છે કે વારંવાર થતું અટકાવવા માટે ગણેશ ચોકમાં પોલીસ, હોમગાર્ડ કે ગમે તે એક પોઈન્ટ ગણેશ ચોકમાં મૂકવા વિનંતી.
આ બાજુ.
ગુજરાત સરકાર દ્વારા રાજ્યમાં બાગાયતી ખેતીના વિકાસ માટે વિવિધ પ્રોત્સાહક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. ચાલુ વર્ષ 2025-26માં રાજ્યના ખેડૂતો બાગાયત ખાતાની વિવિધ યોજનાઓનો લાભ ઘર આંગણે સરળતાથી મેળવી શકે તે હેતુસર નવીન આઈ ખેડૂત પોર્ટલ 2.0 આગામી તારીખ 31 મે 2025 સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ગુજરાત વહીવટી સુધારણા પંચનો દ્વિતીય ભલામણ અહેવાલ સરકારને સોંપાયો. રાજ્ય સરકારને 10 જેટલી મહત્વની ભલામણો કરવામાં આવી, જેમાં શૈક્ષણિક સંસ્થાઓ સિવાયની સરકારી કચેરીઓ માટે કામકાજનો સમય સવારે 9:30થી સાંજે 5:10 કરવાની ભલામણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કરવામાં આવી છે. ગુજરાત વહીવટી સુધારણા પંચનો દ્વિતીય ભલામણ અહેવાલ સોંપવામાં આવ્યો છે. ડિજિટલ ટેકનોલોજીના ઉપયોગથી સરકાર તમારે દ્વાર ગવર્મેન્ટ એટ your door સ્ટેમ્પનો ધ્યેય ધ્યાનમાં લઈને હું લખીશ યાર આવું. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે 25 એપ્રિલથી કેટલાક દિવસ માટે ગુજરાતમાં વરસાદ વરસી શકે છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. તો 8 મેના રોજ ઉત્તર ભારત અને ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાના કારણે વાતાવરણમાં પલટો આવવાની વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. ગુજરાત સાથે પાકિસ્તાનમાં પણ બદલાયેલા વાતાવરણની અસર જોવા મળી શકે છે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.